અલ્ટિમેટમ છે એ જોવાનું રહેશે કે એમાં
એટલે આમાં નાગરિકો હેરાન પરેશાન ના થાય એ બાબત સેન્ટરમાં રાખવી જરૂરી છે. અને હવે વાત એવા મુદ્દા પર કરીશું કે જેના પર વર્ષોથી ચર્ચા ચાલતી આવે છે. જી હા, જાતિ આધારિત વસ્તી ગણતરી વિશે. આખરે આ જાતિ આધારિત વસ્તી ગણતરી ક્યારે થશે, આ સવાલ વિપક્ષ હંમેશાથી ઉઠાવતું રહ્યું છે અને આ વર્ષે તો રાહુલ ગાંધી સતત આ મુદ્દે છવાયેલા રહ્યા છે. તેમણે લોકસભામાં પણ આ અંગે માંગ કરી હતી અને હવે આ મામલે આરએસએસે પોતાનો મત વ્યક્ત કર્યો છે. આરએસએસ તરફથી કહેવામાં આવ્યું છે કે આ મામલે ઘણા સમયથી ઘમાસાણ ચાલી રહ્યું છે, પરંતુ જાતિગત વસ્તી ગણતરી એટલા માટે થવી જોઈએ કારણ કે કલ્યાણકારી યોજના તમે જો લાવશો તો પછી જાતિગત વસ્તી ગણતરી નહીં હોય તો પછી જે સમાન જેને હક આપવાનો છે તેને તમે કઈ રીતે હક આપશો તે પણ વાત કરી છે. સાથે સાથે મહત્વનું સૂચક નિવેદન એ પણ કર્યું છે કે આ જાતિગત વસ્તી ગણતરીના આધારે તે કાંક પોલિટિકલ ટૂલ ન બની જાય, તેનો કોઈ રાજકીય લાભ ન ઉઠાવે, તે પણ ધ્યાન રાખવું જરૂરી છે.
એટલે બંને બંને તરફી વાત કરવામાં આવી છે, બંને પક્ષ રાખવામાં આવ્યા છે.
હમ
સિક્કાની બે બાજુની જેમ એવું પણ કહેવામાં આવ્યું છે કે જાતિગત જે જનગણના છે એની એક આ અસર પણ હોઈ શકે છે અને એનો રાજકીય ઉપયોગ બિલકુલ ન થવો જોઈએ.
હમ હમ
આપણી સાથે જાણીતા રાજકીય વિશ્લેષક જયવંત પંડ્યા જોડાઈ ગયા છે. જયવંતજી, સવાલ એ હતો કે આરએસએસે જે મંથન કર્યું અને એમાં જે બે મુદ્દા એમણે રાખ્યા છે, એક તો એમણે કહ્યું છે કે સમાજની એકતા અને અખંડતાને ખતરો છે અને બીજી બાજુ એમણે કહ્યું કે કલ્યાણકારી એંગલથી જો જોવા જઈએ તો જાતિગત જે ગણના છે એમાં કશું ખોટું પણ નથી.
હમ
આપનો શું મત છે એમાં?
અત્યારે કેરળમાં સંઘની એક સમન્વય બેઠક ચાલી રહી છે, એટલે એમાં બત્રીસથી જેટલા સંગઠનો, એટલે એમાં ભાજપ પણ ગયો, આ સંગઠનોની એક બેઠક ચાલે છે. એટલે સ્વાભાવિક છે કે આમાં વિશદ ચર્ચા હોય અને એમાંથી આ નિવેદન બહાર આવ્યું છે. એટલે એનો અર્થ એ થયો કે આ જે ચર્ચા થઈ હશે ચર્ચામાંથી એક પરિપાક રૂપે આ નિર્ણય અથવા તો આ મંતવ્ય બહાર આવ્યું છે. જ્યાં સુધી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની વાત છે ત્યાં સુધી એ દેશને પ્રથમ માને છે અને હિન્દુત્વને પ્રથમ માને છે, અને હિન્દુત્વના એના પેલામાં બધા જ આવી જાય છે, ભારતમાં રહેતા બધા જ લોકો. અને એમાં જે કોઈ લોકો વિકાસમાં પાછળ રહી ગયા છે એ લોકોના માટે જે જે કંઈ કરવું પડે એ કરવાની એમની હંમેશા વાત કરતા હોય છે. એટલે તમે જોતા હશો કે જ્યાં સુધી જે સમાજને અત્યારે મત મળી રહી છે એ સમાજ પોતે ન કે ત્યાં સુધી એનો મત બંધ સંઘનો મત રહ્યો છે. હવે આ જાતિગત જનગણનાની પણ વાત એવી છે કે એમાં જો રાજકારણ ન થાય અને એને કઈ રીતે ઉપયોગ થાય એમ ખોટું એવું અને રાજકારણનું શું છે જાણે, પણ સંઘને સંઘ છે કે દાખલા તરીકે જે ઉપ સબ ક્લાસિફિકેશન જે હમણાં સર્વોચ્ચ ન્યાયાલય પણ નો ઘણા બધા સાંસદોએ વિરોધ પણ કર્યો અને એના કારણે નરેન્દ્ર મોદી સરકારે કહ્યું કે આનો અમે નિર્ણયનો અમલ નહીં કરીએ, તો એ ઉપર.
જી બિલકુલ બિલકુલ, આભાર અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. અને મુફદ્દલ, છેલ્લે વર્ષ ઓગણીસો એકત્રીસમાં જાતિગત જનગણના થઈ હતી અને એવું કહેવાતું હતું કે બે હજાર અગિયારમાં પણ થઈ છે, પરંતુ તે ડેટા જાહેર કરવામાં નહોતો આવ્યો અને પછી તેમાં એ પણ ખપાવ્યું કે આ તો આર્થિક અને સામાજિક સર્વે છે. બે હજાર એકવીસમાં આમ તો વસ્તી ગણતરી થવાની હતી, પરંતુ ત્રણ વર્ષ વીતી ગયા છે, કોરોનાના કારણે તે થઈ શકી નથી. હવે ક્યારે થશે તેના પર એક સવાલ છે, પરંતુ આમાં ભાજપ એટલા માટે ફસાયેલું છે.
પણ વસ્તી ગણતરી અને એમાં જાતિગત જનગણનાનો જે મુદ્દો છે, ખાસ કરીને જે નવી સરકારનું ગઠન થયું કેન્દ્રમાં એ પછી વિપક્ષ માટે કોઈ એક એગ્રેસિવ મુદ્દો હોય તો આ બની રહેલો છે સતત, કેમ કે રાહુલ ગાંધી હા.
હમ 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 રાહુલ ગાંધીએ સતત આ મુદ્દો ઉઠાવ્યો હતો અને જ્યારે આપણે જોયું કે હલવા સેરેમની થઈ ત્યારે રાહુલ ગાંધીએ એક ફોટો બતાવ્યો હતો કે જે આ હલવા સેરેમનીમાં લોકો છે, વીસ અધિકારી છે, એ આખા દેશના ફક્ત ત્રણ ટકા લોકો છે, એ લોકો અંદર અંદર આ બધો હલવો વેચી જાય છે, લઈ લે છે, ખાઈ લે છે, અન્ય લોકોને તે મળતો નથી. તોતેર ટકા જે વસ્તી છે આખરે તેનું શું? ને પછી અનુરાગ ઠાકુરે રાહુલ ગાંધીની જાતિ પૂછી હતી, તે પણ ખૂબ જ કે તમે જાતિ કઈ રીતે પૂછી શકો, આ બધો મામલો ગરમાયો હતો. પરંતુ હવે આમાં આરએસએસ જ્યારે નિવેદન આપે છે ને પછી ચિરાગ પાસવાન હોય કે પછી અનુપ્રિયા પટેલ હોય, ઓમ પ્રકાશ રાજભર હોય, નીતિશ કુમાર પોતે હોય, આ બધા છે તે આ જાતિગત જનગણનાની તરફેણમાં છે. ભાજપનું સ્ટેન્ડ હંમેશાથી સુપ્રીમ કોર્ટમાં પણ એવું કહ્યું હતું કે